હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય અંબે. તો આજે છે સન્ડે અને આજે અમારે જવાનું છે વિસનગર. વિસનગરથી કાંસા, કોસા ગામમાં ઉમિયા માતાજીની મંદિરની પ્રતિષ્ઠા છે, ત્યાં જવાનું છે. ત્યાંથી પછી જવાનું છે મહેસાણાથી આગળ સઠિયાળા. તો આ બે જગ્યાએ આજે જવાનો પ્રોગ્રામ છે. હવે જોઈએ કેટલા વાગે નીકળીએ છીએ એના ઉપર ડિપેન્ડ છે. પણ બધા કહેતા હતા ને વિસનગરવાળા કે આવો તો કહેજો, આવો તો કહેજો, તો જો હવે નીકળીએ છે, સ્ટોરી મેન્શન કરીએ છે, તો મળો ત્યારે. આજે ફૂલ ફેમિલી છે, બા, મમ્મી, બચ્ચા પાર્ટી બધા, અથરો વથરો બધા જ છે જોડે. તો બપોર પછી નીકળવાના છે જમીને, એટલે પહેલાં વિસનગર ને વિસનગરથી પછી સઠિયાળા. તો ગાઈસ જો સવાર સવારની અંદર
મને નહીં ત્યાં સુધી ખબર નહીં પડતી કે ખાવા બેસી જાય.
આ શું કર્યું મમ્મી?
આ જો અમારો હું કર્યું, આ કો વધારે મેલી જુઓ.
અને આ જો એ
આ મફત આવે છે.
હે
આ ભાત વેર્યો જો તાર માએ. આ તાર માએ ભાત વેર્યો.
ખાવા નહીં દેતા ત્યાંની કલાકની કહું છું, બધું લાવી આપી મોઢામાં આંગળા ગાલી ગાલી ખવડાવ ત્યારે બધા ખાવા બેસે.
તો ગાઈસ જો સવાર સવારમાં નુકસાન કર્યું છે અને ભાત ઢોળ્યા નીચે. હવે આટલા ભાગના ભાત કોના ભાગના હતા? કાવ્ય તાર ભાત નહીં મળે. ખાવાના છે ભાત?
કાવ્યા તો મજા
ચલો કાવ્યને ખાવાના છે, એટલે અથરો અથરો તાર ખાવાના છે ભાત?
કાવ્ય કાવ્ય ભાગ આવે કે હાથનો ભાગ
ઓકે, તો તને મળશે. તો આટલા ભાગના ભાત એ માહીના, બરાબર? ઓકે, કાવ્ય જેવું સોસ બોરિંગ ખાવાનું છે. ઓકે, ઢોકળી ઢળી જશે તો વાંધો નહીં, તો વેણી વેણી ખાઈ જઈશું તારે ખાવું.
અવાજ પહેલા જ ઢોકળીએ પા ઢોરા
તો ભાઈ સવાર સવારની અંદર
ભાત
સાંભળતા જ નહીં,
ઢોળ્યું.
વેર્યા.
ખાવાનું કહીએ તો.
હાથમાંથી તપેલે તો વળી રહી ગયા, રહી ગયા, બધા વેરી ગયા તો ખાવા તો ખાઓ.
આ શું ઢળ્યું અથર્વ? હા એ જોયા, શું ઢળ્યું?
એટલી ઢોકળી ખાવી પડે હતા.
ભાત ઢળ્યા? ઓકે,
અથવા નહીં હાલવાના ભાત મેળવા કે અથવાના ભાગના વેરવાના.
અથર્વ નહીં હાલવાના. ઓકે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. કાંડ કરી દીધું છે અમે.
પૂરા એકે ગુડ મોર્નિંગ કહેતા.
એ તો પહેલી વાર મળો એટલે ગુડ મોર્નિંગ જ કહેવાય, ગમે એટલા વાગે હોય.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
લડવામાં જાય લડવામાં ખબર નહીં પડતી. બસ બહુના જોડે બાજુ જ છે.
બાજુ જ તારે ના જોડે મફત આવે છે
તારા બહુની જોડે બાજ્યા વગર ખાવાનું નહીં ઉતરતું.
ના ભાગ્ય તો જ મને શાંતિ થાય, એ સિવાય શાંતિ ના થાય.
ઓકે, ચલો તારા
બહુ વાતે થોડું ભાગ્ય ના તો જ મજા આવે, ના આવે.
અમે લોકો નીકળી ગયા છે અત્યારે વિસનગર જવા માટે. વિસનગર કોસા જવાનું છે. કોસાની અંદર ઉમિયા માતાજીની ત્યાં પ્રતિષ્ઠા છે, એટલે ત્યાં જવાનું છે. પછી ત્યાં આગળ એક બીજા માતાજી છે, ત્યાં એક બાધા હતી, એટલે બાધા પૂરી કરવા જવાનું છે. એટલે ઓલ ફેમિલી ગાડીમાં જગ્યા તો નાની પડે છે, પણ બાકી બીજા બધા આવી ગયા છે. એમ આ પેલો અમે જ્યારે ગામડે રહેતા હતા ને ત્યારે સટલીઓ ચાલતા હતા, સટલીઓ. એટલે સટલીની અંદર કેવું હોય, કમ્ફર્ટથી બેસવા ના મળે તમારે, જે જગ્યા મળે ને દબાઈને બેસી જવાનું, એના જેવું કે થોડુંક આમ થોડીક જગ્યા હોય ને તો કે ભાઈ આવવાનું છે કે હા આવવાનું છે, તો બેસી જાઓ, ત્યારે બેસી જવું પડે, એ રીતના છે.
હમ હમ
એટલે અત્યારે અમારી ગાડીમાં કન્ડિશન અત્યારે એવી જ છે, સટલિયા જેવી હાલત થઈ ગઈ છે ગાડીની.
એટલે અમારી એવી હાલત થઈ જશે.
અને બીજા વધારે પૈસા છે નહીં તો મોટી ગાડી લઈએ અત્યારે, પણ કોઈક રસ્તો તો કાઢવો જ પડશે આવા. તો ત્યાં સુધી વિસનગર પહોંચશે, રસ્તો નીકળે ત્યાં સુધી. અને આજે સર રવિવાર અને
બહુ બધા લગ્ન છે,
લગન વધારે લાગે છે, ટ્રાફિક ફૂલ છે બધી જગ્યાએ.
બહુ જ ટ્રાફિક છે, ટ્રાફિક.
ધીમે ધીમે નીકળીએ. કોસા આવી ગયા હતા મંદિરે, બોબડી માતાનું મંદિર છે, અહીંયા બાધા રાખી હતી અમને, તો આવી ગયા છે ત્યાં ગાડી.
કાવ્યા,
બે હાથ જોડે પગે લાગે છે બેટા.
વિસનગર કોસાની અંદર મંદિર છે બોબડીમાનું, બોબડી માતાનું છે. શું કહે છે એ હાલ નહીં બોલા. જો ભાઈ પલોઠી વાળીને બેસી ગયા છે
અથર્વભાઈ પણ બેસી ગયા છે.
એની ધાર નથી કરવાની, ધાર નથી કરવાની.
કમ્પ્લીટ.
માતા
અમે કરી જો તો તમે
એ બરાબર છે.
આને આપો આશી.
તો ગઈ આ છે બોબડી માતાનું મંદિર, કોસા ગામ, વિસનગરની અંદર. અહીંયા બોર ચડાવવામાં આવે છે. જો બોલતા ના હોય ને બધાને અહીંયા માનતા માનવામાં આવે છે, બોર ચડાવીશું તો બોલતા થઈ જશે.
એટલે આટલું એટલું કઈ જેમ
અમારા ઢબુડી બોલતી નથી અત્યારે. કેવું બોલે છે? બોલે છે ને કમ્પ્લીટ બધા કરતા.
અત્યારે જબરું બોલે છે. બોલો બોબડી માની જય.
જય.
જય બોબડીમાં બોલ.
તો ગાઈઝ નીકળી ગયા છે વિસનગરથી. વિસનગરથી નીકળીને અમે મહેસાણા જવા માટે નીકળ્યા છે હવે. એટલે મસ્ત મજાનું જો આ હા કેટલું સરસ આમ ગામડું તો ગામડું જ છે, હરિયાળી હરિયાળી છે.
હરિયાળું છે, ગામડામાં રહેવાની મજા છે.
જો આ લાલ લાલ દેખાય ને, આ રાજગરો વાયેલો છે. આપણે રાજગરાનો શીરો ખાઈએ ને એ આ છે.
એ યાર એ રુદ્રાક્ષ અરે હા,
આ રેડ રેડ દેખાય ને એ આ રાજગરાનો.
હા, કે આ રાજગરો ફોડીને ઓલી લાડુડી નહીં આવતી, ઓલી પોચી પોચી
હા હા, બસ બસ બસ,
એ લાડુડીઓ
કે સરસ બને.
એ જ એ જ એ જ.
એની બને, રાજકારણ શીરો એનો બને.
હા, એટલે અને આ કપાસ છે, જેના આપણે કપડાં પહેરીએ છીએ ને એ રૂ, આ રૂમાંથી કપાસમાંથી
એ રાજગરો ફોડ દેવાનો, શેકી દેવાનો.
અને આપણે ભગવાનની દિવેટો કરીએ એ આ.
રૂ બને. હા, એટલે નીકળી ગયા છે જવા માટે મહેસાણા.
કુદરતની કરામત.
જોઈએ કેટલા વાગે પહોંચીએ છે.
મેહોણા,
તો ગાઈઝ અમે આવી ગયા છે અત્યારે મેહોણામાં, અને
મેહોણામાં
નવું નવું લાગે બધું.
મેહોણાની અંદર બધું ગજબ લાગી રહ્યું છે અત્યારે તો, કારણ કે અમે હતા એ વખતનું ને અત્યારનું આખું અલગ જ છે.
કેટલા વર્ષ પછી, 5 વર્ષ થયા મેહોણા છોડી.
હા, ઘણો બધો ડિફરન્સ લાગે છે.
ખાસું ડેવલપ થઈ ગયું છે. ડાયરેક્ટ પોલીસ અધ્યક્ષની કચેરી મેહોણા.
યસ, આ પોલીસ અધિક્ષકની કચેરી છે મહેસાણાની અમારે. આ તો રોજનો રૂટિન રસ્તો હતો અમારો, અને મસ્ત આમ મજા આવતી એક્ટિવા ઉપર.
આવવા જવાનો.
અને બધા જો બધું જૂની યાદો તાજી કરે છે કે ભાઈ અહીં શાકભાજી લેવા આવતા ને આમ ને તેમ ને સસ્તું શાકભાજી ગાંધીનગર કે મહેસાણામાં લેવા આવતા હતા.
ઓલી ફટફટી ઉપર અમે તો એ હું, મમ્મી, પપ્પા જતા હતા. સસ્તું શાકભાજી મળતું હતું.
અત્યારે
એમાં પાછી ઓલું કોન્ટ્રાક્ટર વાળું હતું ને, તો એક વસ્તુ એ ફ્રી આપતા હતા દર.
બસ સ્ટેન્ડ આવ્યો.
ખર્ચું કાઢવાનું.
આપણે બોલાવો એટલે આનો ખર્ચ આપણે ખવડાવવું પડે.
તો ગાઈઝ, સઠિયાળા ગામમાં એન્ટર થઈ ગયા છે અમે. હા હા હા, ગામનો નજારો જુઓ તો ભાઈ, અમે સઠિયાળા ગામમાં આવી ગયા છે, એન્ટર થઈ ગયા છે. વાવ, મસ્ત મજાનું નાનું ઘરનારું બુતું, બ્યુટીફુલ.
બ્યુટીફુલ. રોડ ઉપર તો ઠેકડે ઠેકડા માર્યા.
એ શું છે તારા ચાંપલી?
આ દીવો તો નહીં લાયા લ્યા.
તારા લીધે અમારે ફરવું પડે છે.
એટલે દીવો તો નહીં લાયા આપણે ક્યાંથી?
તો ભાઈ, પહોંચી ગયા છે મંદિરે.
શું?
દીવો તો નહીં લાયા.
તો ગાઈઝ, જાણે આમ જંગલમાં આવ્યા હોય ને એવું મહેસૂસ થઈ રહ્યું છે, જુઓ.
આ બાજુથી વાઘ આવશે, ચિત્તો આવશે.
કારણ કે એનું રીઝન એવું છે ને કે આ એરિયા છે ને નદીના પટનો છે. આ બાજુમાં છે ને નદી જાય છે, એટલે એરિયા નદીના પટમાં જાય છે એટલા માટે. તો ગામમાં જઈએ ને મંદિર શોધવાનું છે. તો ગાઈઝ, અમે આવી ગયા છે અત્યારે માતાજીના મંદિરે, તોતળ માતાના મંદિરે, જ્યાં બાધા રાખેલી હતી આપણે અહીંયા જ. તો ગાઈઝ, આવી ગયા હતા અમે અહીંયા તોતળ માતાના મંદિરે અને બાધા હતી અને બાધા પૂરી કરી દીધી છે અને હવે નીકળી ગયા છે અહીંયાથી. અહીંયા બીજા લોકો બી આવ્યા હતા કે એમને બાધા કરવા માટે, તો પોતપોતાની રીતે બોર લઈને આવ્યા છે, અહીંયા ચડાવી દીધા છે અહીંયા. તો ગાઈઝ, આરતીનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા બી મેડમના ફોલોવર્સ મળી ગયા છે, તે લોકો ફોલોવર્સ જોડે બેસી ગયા છે. અને મહાદેવ બાપાનું મંદિર છે અને તોતર માતાનું મંદિર છે. જે લોકો બાળકો બોલતા ના હોય તો ઘણા લોકો અહીંયા બાધા રાખતા હોય છે અને મસ્ત વાડી બી છે. સઠિયાળા ગામની અંદર છે, સઠિયાળા ગામ. શું આવ્યો? હા, ઓકે. તો ભાઈ, ફોલોવર્સ મળી ગયા છે, આ તો ફોલોવર જોડે બેસી ગયેલો.
એ તો છોડો, બહાર બધા ગેટથી બહાર જાય ને એ વીડિયો ચેક કરતા કરતા જાય.
આપણે ઊભા છે અને જો આ બધાને બતાવે છે કે જો આ પેલા બા છે ને પેલા બા છે. હા, રમો. તો ભાઈ, જો આ રમવાનું ચાલુ કર્યું, માટી જોઈ નથી કે રમવાનું ચાલુ કર્યું નથી. તો ગાઈઝ, અમે લોકો અહીંયા બી તોતરમાના ત્યાં બાધા પતાઈને હવે નીકળી ગયા છે અને ગામમાંથી બહાર નીકળ્યા છે. હવે જઈશું પ્રોપર મહેસાણામાં. હવે મહેસાણામાં બે ત્રણ જણને ફોન કરીએ, જે લોકો ઘેર હાજર હોય એમના ઘરે જવાનો, નકર પછી સીધા આપણા ગામડે થઈને ઘર ભેગા. તો ગાઈઝ, ઊભા રહેતા અહીંયા ઘૂઘરા, ગોટાળા, પાવ, પકોડા, રગડા સમોસા ખાવા, જામનગરી તીખા ઘૂઘરા ખાવા માટે આ એક્ઝેક્ટ અવસર પ્લાઝાની સામે મહેસાણા. અમે આવ્યા હતા મહેસાણા અહીંયા, પણ બરાબરની ભૂખ અને નાસ્તો લાગે તો એટલે કીધું ચલો અહીંયા ઉતરી જઈએ. રાજુભાઈના ઘૂઘરા રાજુભાઈ બનાવી રહ્યા છે અને આ બધા વેઇટ કરીને બેસી ગયા છે.
એટલે પેલા મેડમ ઉતરતા નહીં ગાડીમાંથી, પણ આ બધા અમે ભૂખ લાગી છે ને? નહીં લાગી ભૂખ?
ભૂખ લાગી છે તને?
જેને ના લાગી હોય નહીં આપવાનું. લાગી છે? ઓકે, તો ચલો ખાઈ લઈએ ત્યારે. તો ગાઈઝ, જો અમે મહેસાણામાં નાઇટનો વ્યૂ, અમારું મોજીલું મહેસાણું નાઇટનો વ્યૂ જુઓ. અને આમ જો ગાય ગા ગાડીઓ ને બાઈકો ગાલશે અંદર હવે. પણ અમે મૂળ મહેસાણાવાળા, મહેસાણા ગોઠવાના હતા, એટલે અમે લોકો બી નીકળી ગયા છે.
અનગોઠેબલ મેહોણા.
અનગોઠેબલ મહેસાણાવાળા અમે, એટલે નીકળી ગયા છે. એક અમારા ફોલોઅર્સ રાહ જોઈને બેઠા છે, એટલે એમને મળવાનું છે. એમને ખાસ કીધું છે મળવાનું કે ગમે તે થાય તમારે અહીંયાથી નીકળો ને મને મળીને જ જાઓ. પણ તમારે અહીંયા ના આવવું હોય તો કે હું આવું મળવા માટે, પણ હવે આપણે એ રસ્તે જવાનું જ છે તો મળી લઈએ. અનગોઠેબલ મહેસાણા. શું વ્યૂ થઈ ગયો આખો રોનક. જય અંબે આવશે રુદ્રાક્ષ તારી.
હો, માર ફેવરેટ હોટલ.
જય અંબે ફેવરેટ તારી પંજાબી માટેની હે ને.
હમ.
આપણે અહીંયા મગનલાલ ભાખરી શાક વાળા જ વખણાય, પણ આપણે કોદાર ખાધી જ નહીં મહેસાણામાં રહ્યા કે બહાર.
એ બહુ જૂનામાં જૂનો અહીંયા કદી નહીં. અહીંયા જશે, આટલામાં જશે જો આવશે.
એ અંડરગ્રાઉન્ડમાં હતી ને?
હા, જો આ જય અંબે રેસ્ટોરન્ટ લખેલી છે ને, એનાથી થોડાક આગળ જઈશું ને એટલે આવશે રે ભાખરી શાકવાળા.
આઈ રહી, આઈ રહી જય અંબે.
હા,
જેમ એમ આપણે અહીંયા બહુ આવતા.
ઓહ, આપણે મફતમાં પ્રોડક્શન કરી આપ્યું.
એવું તો બંધ કરો ત્યારે. મગનલાલ ભાખરી શાકવાળા આવશે જો સ્પેશિયલ.
વખણાય છે બહુ, પણ આટલા વર્ષ અમે મહેસાણામાં રહ્યા પણ અમે કોદાર નથી ખાધી.
અમે રામ ઝૂંપડીનું ખાધેલું ખાલી.
આઈ રહ્યા મગનલાલ પાક.
અરે મગનલાલ ભાખરી શાકવાળા ગાયત્રી.
આયા ને જો જૂનામાં જૂના મગનલાલ ભાખરી શાક. પણ અમે છે ને પેલું તો ગાઈઝ આયા હતા, આપણે જે વાત કરી તે પ્રમાણે જો અમારો ભાઈ આવી ગયા છે અને સ્પેશિયલ મળવા માટે ના પાડી હતી તો પણ એ નાસ્તો લઈને આવ્યા છે. અને એકચ્યુઅલી જવાનું તો ત્યાં સામે નાસ્તો કરવા માટે, પણ એમણે ચોખ્ખી ના પાડી દીધી, એટલે અમે અત્યારે નાસ્તો કરવા માટે આવ્યા છે. નાસ્તો લઈને આવ્યા છે. હવે જઈએ મળીને. શ્રી મંદિર આગળ અમે ઊભા રહ્યા હતા. શ્રી મંદિર આગળ અમારી રાહ જોઈને જ ઊભા રહ્યા હતા. હવે નીકળીએ, નેક્સ્ટ ટાઈમ એમના ઘરે જઈશું. તો ગાઈઝ અમે ઊભા રહ્યા હતા. અત્યારે જો રાત થઈ ગઈ છે અને પેલા ભાઈ સ્પેશિયલ અમારા આપીને ગયા હતા ને, પિયુષભાઈ નામ હતું, પિયુષભાઈ આપીને ગયા હતા ને, તે વડાપાવ લઈને આવ્યા હતા કે તમે ગાડીમાં બેસીને ખાઈ લેજો, છોકરાને લાગી છે ભૂખ, તો વડાપાવ ખાઈ લે. જો એ ગુંડો ઉપડે અમારા.
ના, આપી દે, આગળ આપી.
હા, લે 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 લે.
તો ફાઇનલી ગાઈઝ જો અમે જમવા આવી ગયા છે. અમે મોસ્ટલી જો લેટ પડીએ તો અહીંયા જ આવતા હોઈએ છીએ. આ છે અડાલજ ત્રિમંદિર જે ખરું ને, ત્યાં આગળ અમે આવ્યા છે. અને આ લોકો જો લાઇનમાં ઊભા રહેતા આવી ગયા છે લઈને જમવાનો. તો ફાઇનલી ના ભાઈ ના, મારી જોડે ના બેસે, મને ફાવે જ નહીં ખવડાવતા. તો આવી ગયા છે ફાઇનલી જમવાનું લઈને, અને બહુ મસ્ત સાત્વિક. અને જો કેવું છે જમવાનું, પૌષ્ટિક આહાર, બહારનો ખોટો ખાવો.
પૌષ્ટિક આહાર એકદમ.
આ ભાત છે, જીરા રાઈસ છે, પણ એની જગ્યાએ ખીચડી જોતી હોય તો બી તમને મળી રહે.
મારી છે ને જઈને.
ખીચડી લઈને જો, આખી આ લોકો ખીચડી લઈને આવ્યા છે, પ્લસ ગોળ બી છે. હું ગોળ લાવ્યો નથી, મરચાં અને ગોળ બધું જ છે.
હું આ છોકરાઓ માટે લાવી.
જો બધા લઈને બે જ બેટા અહીંયા આવે છે અત્યારે માય.
ચલો બેન માઈ.
તો ફાઇનલી ગાઈઝ, ત્રિમંદિરની અંદર અમે જમવા ગયા હતા. અમે ઓલવેઝ મોસ્ટલી રાતના ટાઈમે જો લેટ થઈ જાય તો અહીંયા જ જમતા હોઈએ છીએ અને ખરેખર બહુ જ મજા આવે છે. નહીં તીખું નહીં, નહીં સ્પાઇસી નહીં, નહીં એકદમ મોડું બી નહીં, તેલવાળું નહીં, તો બી તમને ગમે એમ. અને બહુ આઈટમ હોય છે. નોર્મલ પૈસા લેતા હોય છે, પણ બહાર ખાઈએ ને હોટલમાં એના કરતાં નોર્મલ પૈસા અને સારું સાત્વિક ભોજન. શું કહેવું? આ બધા ખાઈને તૈયાર થઈ ગયા છે, તો હવે ઘેર જઈએ.
એકદમ સાચી વાત. ત્રણેય વખત વ્લોગમાં આવેલું જ છે.
હા, તો ગાઈઝ વાગે છે 11 અને અમે લોકો લગભગ 10, 10:30 સુધી આવી ગયા હતા ઘરે અને બધા એવા થાક્યા છે ને, પણ આ એક જ ખાલી થાક્યો નથી. આ એકલો ગુંડો ખાલી થાક્યો નથી, બાકી બીજા બધા એવા થાક્યા છે ને કે ઊંઘ.
એ તો ના થાકે ને, એ તો જતા ઊંઘી ગયો હતો, વળતા ઊંઘી ગયો હતો. એમ તો ખોળામાં આરામ કરવાનો એટલે.
હા, એટલે જો એ ઊંઘ્યો, એને થાક લાગ્યો નથી, કારણ કે જતા ઊંઘ્યો, વળતા ઊંઘ્યો અને જમવાનું બી જમ્યો રે. આ ખાલી ઊંઘી નથી અમારી મેડમ, હે ને? નથી ઊંઘી ને?
નથી, અહીંયા ઊંઘીશું.
ઘેર ઊંઘી છો? કાલ સ્કૂલમાં જવાનું છો?
કાલે જવાનું છે.
કાલ જવાનું છો? કાલ શું છે તે સ્કૂલમાં? ડાન્સ શીખવાનો છો?
ગુડ નાઇટ. ગીતા તે કરો તે કરો તે તેરા હર મહાદેવ, બાય દાદા, હર મહાદેવ, તે રામ.
બોલ કરો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જમ્બે હર મહાદેવ.
ટાટા.
બાય, ટાટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય મા અંબે મા માડી. બધાને ગુડ નાઇટ. સવારમાં મળીશું. ચલો, સુઈ જાઓ બધા.